નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે જે પ્રકારે અત્યારે રાજકારણમાં જે ગરમાવો જોવા મળ્યો છે કે જ્યારે ઈડીના સકંજામાં અરવિંદ કેજરીવાલ આવી ગયા છે અને એવા મુખ્યમંત્રી કે જ્યારે ઈડીના સકંજામાં આવ્યા હોય ત્યારે ઘણા સવાલો ઊભા થાય છે કે હવે કેવી રીતે ચલાવશે તેઓ સરકાર. અને તેની સાથે જ જે પ્રકારે ભાજપ પર આક્ષેપો થઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક આ ભાજપનું કૌભાંડ છે, ભાજપનું ષડયંત્ર છે, પરંતુ ખરેખર જો કેસની વાત કરવામાં આવે તો જે આબકારી નીતિ ઘડવામાં અને તેની સાથે જ જે એન્ફોર્સમેન્ટ પ્રકારે જે કાયદાકીય રીતે વાત કરવામાં આવી રહી છે કે જે આરોપ લગાવવામાં આવી રહ્યા છે, લગભગ રૂપિયા 100 કરોડ જેટલું જે કૌભાંડ છે તેને આચરવામાં આવ્યું છે તે પ્રકારનો આક્ષેપ અરવિંદ કેજરીવાલ અને ત્યાંની સરકાર પર લગાવવામાં આવ્યા છે, જેને લઈને તેમને 10 વખત સમન્સ પાઠવવામાં આવ્યું, છતાં પણ જ્યારે તેમને કોઈ પણ પ્રકારનો સપોર્ટ નથી કર્યો ત્યારે હવે તેમની ધરપકડ કરવામાં આવી છે. અને ત્યારબાદ આ ધરપકડને લઈને સમગ્ર ગુજરાતમાં, સમગ્ર દિલ્હીની વાત કરીએ, ગુજરાતની વાત કરીએ, તમામ જગ્યા પર આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેઓ વિરોધ કરી રહ્યા છે અને વિરોધ કરતા આ કાર્યકર્તાઓની પણ ધરપકડ કરવામાં આવી રહી છે. ત્યારે જે સમગ્ર મુદ્દો છે, ખાસ કરીને જે આ દારૂ નીતિ જે કૌભાંડ જોવા મળી રહ્યું છે, દારૂ નીતિનું જે કૌભાંડ સામે આવ્યું છે, જે કૌભાંડથી અરવિંદ કેજરીવાલ અત્યારે પરેશાન જોવા મળી રહ્યા છે અને તમામ નેતાઓ પરેશાન જોવા મળી રહ્યા છે. દિલ્હીની સરકાર પર અત્યારે આ ખૂબ મોટું જે સંકટ આવી પડ્યું છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું. તેની સાથે જ શું છે આ પીએમએલએ એક્ટ જેના હેઠળ ઈડીએ ધરપકડ કરી છે, શું છે આ કાયદો, ધરપકડ બાદ કેટલી સત્તા રહેતી હોય છે તેના વિશે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જે ચર્ચા માટે મારી સાથે અહીંયા જોડાયા છે રેશમા પટેલ, આપ નેતા, પ્રશાંત ગઢવી રાજકીય વિશ્લેષક અને હાર્દિક પટેલ છે જેઓ એડવોકેટ છે. આપ ત્રણેયનું સ્વાગત છે. Welcome to current topic. તો સૌથી પહેલા વાત કરીશું કે જે આ સમગ્ર જે કૌભાંડ સામે આવ્યું છે, દારૂ નીતિનું આ કૌભાંડ અને લીકર પોલિસી કેસમાં જે ઈડીએ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી છે, જે પ્રકારે સમગ્ર જે કેસ આપણી સામે છે અને આ લગભગ 2020-21 નો આ સમગ્ર મામલો છે. 10 વખત તેમને સમન્સ પાઠવવામાં આવ્યા છે, છતાં પણ શા માટે તેમના તરફથી સપોર્ટ ના મળ્યો અને શા માટે હજી પણ તેઓ પૂછપરછમાં ક્યાંક ને ક્યાંક એક જે હોઈ શકે કે જે વાત પૂછપરછ કરવામાં આવી રહી હોય તેનું જે રિસ્પોન્સ પ્રોપર ના મળી રહ્યો ને ત્યારે આ સમગ્ર જે અત્યારે રાજકારણ ગરમાયું છે અને જે તેમની ધરપકડ કરવામાં આવી છે તેને સમજવાનો પ્રયાસ કરીશું. પ્રશાંતભાઈ, સમગ્ર મામલો જે સામે આવ્યો છે શું કહેશો તેના માટે?
લીકર પોલિસી દિલ્હીમાં જ્યારથી દેખા દીધા અને ખાસ કરીને લોકડાઉન પછી જે લીકર પોલિસી અને આ સત્રમાં જે કંઈ નાના મોટા ચેન્જીસ થયા, એ ચેન્જીસની આખી ચેઇન લગભગ ધીરે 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 બહાર આવી હતી. અને એટલે આ તમે 80 કરોડ બોલ્યા, કેટલા કરોડ પિનલ આપ બોલ્યા, પણ 80
જી જી અહીંયા હાલ તો જે 100 કરોડની લાંચ લીધી હોય તેવી વિગતો સામે આવી રહી છે.
70, 32 અને 28 એમ 140 થી 145 કરોડ સુધીનો આંકડો ક્યાંક ને ક્યાંક અલગ અલગ રીતે આપણે સંભળાયો છે. ત્રણ અલગ પ્રકારના કમ્યુનિકેશન, એ વોટ્સએપ ચેટ ઉપરથી માંડી એક સંજય સિંઘે આમની મુલાકાત આમની સાથે કરાઈ, આ ભૂતકાળ આખો છે. અને મનીષ સિસોદિયા ત્યારથી લગભગ એટલે આખી આ પોલિસી બનાવી ત્યારથી એમને સકંજામાં લીધા અને એમની ધરપકડથી અત્યારે અંદર છે. સંજય સિંહ પોતે આની પાછળ આ જ કેસમાં અંદર છે. આની આ જેને કહેવાય કે આખો રેલો છે અરવિંદ કેજરીવાલ સુધી આજે નહીં તો કાલે, કાલ નહીં તો પરમ દિવસે આવવાનો જ હતો એવું અરવિંદ કેજરીવાલ.
કારણ કે આમાં વાત એવી છે ને કે પ્રશાંતભાઈ, જે પણ આરોપીઓ છે એમાં એ જ સામે આવ્યું છે કે આરોપીઓ એક્સાઇઝ પોલિસી બનાવવા માટે કેજરીવાલના જ સંપર્કમાં હતા.
બિલકુલ, એટલે સી અલ્ટિમેટલી મુખ્યમંત્રી અને દિલ્હીમાં સુપ્રીમો, જેમ ભાજપમાં કંઈ પણ કરવું હોય તો નરેન્દ્ર મોદીને જ પૂછવું પડે, એમાં આપના સુપ્રીમો છે, દિલ્હીની સરકાર ચલાવે છે, એટલે સુપ્રીમો તરીકે બધામાં ક્યાંક ને ક્યાંક સાથે જ હોય. પૂછપરછથી માંડી એટલે સલાહથી માંડી બધે અરવિંદ કેજરીવાલનું કાં ધ્યાન દોર્યું હોય, કાં એમની સલાહ પણ લીધી હોય, અથવા એમને કોઈ બીજો દોરી સંચાર કર્યો હોય એ પણ અમલમાં મૂકવાનો પ્રયત્ન થયો હોય. હવે આખી આ ઘટનાને બે ત્રણ રીતે તમારે જોવી પડે. એક ચલો આપણે જોઈ લઈએ પ્યોર લીગલ વે કે ભાઈ ક્યાંક ઈડીને આશંકા વ્યક્ત થઈ અને આખી પોલિસી બહાર આવી અને ધીરે ધીરે વન બાય વન આમાં જેટલા લોકો સંડોવાયેલા હતા બધાની પૂછપરછ કરવી, જ્યાં જરૂર લાગી ત્યાં ધરપકડ કરવી. અરવિંદ કેજરીવાલની પાછળ લગભગ પાછળ પડી ગયા પછી 8 થી 9 એટલે 9 વખતની નોટિસ અને 10મી વખતમાં કાયદેસર ઘરે જઈ અને પૂછપરછ કરીને ધરપકડ. આ બે આશંકા વ્યક્ત કરે છે. જો કારણ કે અમે જ્યારે હું પોતે બી અમે પહેલી વાર જ્યારે મળ્યા હતા ને કેજરીવાલજીને, ત્યારે એમણે હસતા હસતા કીધું હતું કે ગમે ત્યારે મને પણ આ લોકો ફિટ કરી શકે છે. તો જો
પણ તેઓ હંમેશા કહેતા આવ્યા, આજે 8 થી 9 ના સમન્સની આપણે વાત કરી રહ્યા છે, હંમેશાથી તેમણે એવું જ કહ્યું કે ગેરકાયદેસર છે અને રાજકીય રીતે પ્રેરિત છે, એવું કહીને તેમને આ જે સમન્સ પાઠવવામાં આવ્યા તેમનો કોઈ રિસ્પોન્ડ ન કર્યો.
જો રાજકીય રીતે પ્રેરિત બી છે અને સંડોવણી એ પણ છે, બંને છે, આમાં કશું એક નથી. પણ જો તમે ખરેખર બધી રીતે નિર્દોષ હતા, ખાલી એક મેનેજર તરીકે તમે ડ્રાઈવ કરતા હતા, તો પહેલા બીજા ત્રીજા સમન્સમાં હાજર થઈ જવું હતું, તો કદાચ અત્યારે કેસનો ઘણો ખરો નિવેડો આવી ચુક્યો હોત અને આ દિવસ હોત કે તમારી રાત્રે તમારા ઘરે આટલો મોટો કાફલો આવે, આખી રાત તમારી એટલે ધરપકડ થાય, આવી રીતે કરવું પડે. જો તમે ક્યાંક ને ક્યાંક ખાલી એડમિનિસ્ટ્રેટિવલી અંદર ઇન્વોલ્વ હતા તો આ કેસ છૂટી ગયો હતો. પણ એમને એ શંકાને બીક હતી અરવિંદ કેજરીવાલને કે ગમે ત્યારે હું જઈશ મારી ધરપકડ કરશે, મને અંદર જેલમાં પૂરી દેશે અને પછી મારું સાવ રાજનીતિક અસ્તિત્વ ઘેરામાં આવી જશે અને નહીં ચૂંટણીમાં ક્યાંય ઇન્વોલ્વ રહી શકું, નહીં બીજે ક્યાંય રહી શકું. અને એટલા માટે એમણે એ પણ અરવિંદ કેજરીવાલ પર પ્રયત્ન કરતા હતા કે આને ખેંચીને લિંગરિંગ કરીને ઇલેક્શન પૂરું કરાય, કેમ કરીને ઇલેક્શન પૂરું કરી અને જૂન મહિના પછી આ ઈડીની સામે હાજર થવું. એમનો પહેલે
પણ આ તો સમય છે કે જે સમજો એ રાજકારણ છે, ચૂંટણી પહેલા જ આ સમય આવ્યો છે, એ પણ એને લઈને પણ ઘણા સવાલો એટલા માટે જ ઉભા થતા હોય કે જે આક્ષેપો એને આપણે ખૂબ સાચી વાત કરી કે સંડોવણી પણ હોય, રાજકીય રીતે પ્રેરિત પણ હોય, બંને રીતે આપણે આને જોવું પડશે.
હા, એટલે બંને છે જ આમાં, બંને છે, શંકાને સ્થાન નથી.
રેશમાબેન. જી રેશમાબેન, આપની પાસે આવું છું. જી
સોરી સોરી સોરી.
જી જી રેશમાજી, શું જી જી જી, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તરીકે આપ ચોક્કસપણે અહીંયા આવ્યા છો, પરંતુ એની સાથે સાથે આપણે જે કાયદાકીય રીતે જે પ્રકારે ધરપકડ કરવામાં આવી છે એના વિશે પણ ખૂબ જ સમજી વિચારીને આપના પ્રતિભાવ આપજો કે કઈ રીતે એમને 8 થી 9 વખત સમન્સ પાઠવવામાં આવ્યા, જો કંઈ ન પણ હોય છતાં પણ શા માટે હાજર ન થયા અને હવે એમની ધરપકડનો વિરોધ, શું કહેશો રેશમાજી?
જી, હા બોલો. જો પિનલ, અહીંયા સંપૂર્ણ અમે માનીએ છીએ કે ક્યાંક ને ક્યાંક ઇલેક્શનને ધ્યાનમાં રાખી અને જે આમ આદમી પાર્ટીની વિચારધારાથી ડરી ગયું છે ભાજપ અને ઇન્ડિયા જે અલાયન્સ છે એનાથી ડરી ગયેલું ભાજપે આ કૃત્ય કર્યું છે. હવે વાત આવે છે સમન્સ પાઠવ્યા તો અરવિંદ કેજરીવાલજી કોઈ સામાન્ય વ્યક્તિ નથી. આજ સમગ્ર દિલ્હીની જવાબદારી, એક સ્ટેટની જવાબદારી એમના માથા ઉપર છે, ત્યારે એની પાસે પણ કેટલાક અધિકારો હોય છે અને એને ક્યારેય કાયદાકીય રીતે જવાબ દેવામાં આનાકાની કરી જ નથી. પહેલા તો ફરજીવાળાનો કેસ કરવામાં આવે છે અને તમે એ પણ દ્રશ્ય જોઈ ચુક્યા છો કે જ્યારે આટલા મોટા અધિકારીઓ ઈડી અને સીબીઆઈ ના અધિકારીઓનો દુરુપયોગ કરી અને સીએમ હાઉસની બહાર એ લોકો જે રીતે પેપરો લઈને ઉભા રહેતા કે અમારે સમન્સ પાઠવવું છે, અમારે સમન્સ પાઠવવું છે, તો આ દરેક વસ્તુને લઈને આપણે સમજવાની જરૂર છે કે ઈડી અને સીડી જે સીબીઆઈ નો દુરુપયોગ થઈ રહ્યો છે, સંવિધાનિક સંસ્થાઓનો જે રીતે દુરુપયોગ થઈ રહ્યો છે અને માત્ર ને માત્ર ભાજપના કહેવા પ્રમાણે એક ઈમાનદાર મુખ્યમંત્રીને ડરાવવા માટેના જે ષડયંત્રો અને એને ફસાવવાના જે ષડયંત્રો છે પૂરા દેશે જોયેલા છે. આની પહેલા પણ બહુ મોટો ડ્રામા સીએમ હાઉસની આગળ આ લોકોએ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે મારે એટલું જ કહેવાનું છે કે પ્રામાણિક છે, આજ સુધી 1000 વખત રેડ પાડવામાં આવી છે.
રેશમાબેન, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એ આપને ખ્યાલ હોય, એમનો દાવો છે આ.
યાદ રાખો, 1000 વખત રેડ પાડવામાં આવી છે બધા ઉપર. જી,
રેશમાબેન, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ જેમણે બધી તપાસ કરી છે એમનો દાવો છે કે આપના નેતાઓ એક્સાઇઝ ડ્યુટી પોલિસીમાં રૂપિયા 100 કરોડની લાંચ લીધી હતી. અહીંયા ભાજપનો કોઈ નેતા આ દાવો કરવા નથી આવ્યો.
પણ હું એ જ કહું છું, ભાજપના નેતાઓ તો ક્યાં દાવો કરે છે, એને તો ક્યાં લોકશાહીના મેદાનમાં લડતા ને જીતતા આવડે છે, એને તો પીઠ પાછળ ખંજર ભોગતા જ આવડે. કા ધારાસભ્યો ખરીદો, કા આ સરકાર પાડી દો, અને કા તો પછી આવી રીતે ઈડી સીડી અને આખી એબીસીડી ને વાહે પાડી દો. કહેવાનો મતલબ એટલો જ છે મારો કે જે રીતે તમે આજ કહો છો કે ભાઈ આ તો દાવો આમણે કર્યો છે, દાવો છે સરકારમાં જે ભાજપ બેઠું છે એ ભાજપના પેટમાં તેલ રેડાય છે આજે, સમજો. અને અમે ગોટાળો કર્યો હોય તો અત્યાર સુધી એ લોકોએ તપાસ કરી, જે પણ કઈ પ્રોપગંડા રચવામાં આવ્યા, કેટલા તમને વાત કરું કે 1000 વખત દરોડા, 1000 લોકોને ત્યાં દરોડા પાડ્યા, મામા માસી ફઈ કોઈને મૂકવામાં નથી. અમારા જેટલા પણ નેતાઓને જેલમાં પૂર્યા છે એના દરેક સગા સંબંધીઓને ત્યાં રેડ પાડવામાં એક ફૂટની કોડી પકડી નથી શક્યા. તમે એવિડન્સ ધરો ને, તમે દેશ સામે એવિડન્સ ધરો, અમે ગોટાળો કર્યો હોય તો તમે કઈ પકડી નથી શકતા, માત્ર કાગળ ઉપર ફરજી કેસ કરી અને તમે એવું હવે સાબિત કરવા માંગો. જેમ એક ઉદાહરણ છે ને કે ભાઈ આ પોલીસ વાળા જંગલમાં ભેંસને ગોતવા નીકળતા હતા અને હાથી દોડતો હતો, તો કે ભાઈ હાથીને પૂછ્યું ક્યાં દોડે, તો કે આ ભેંસ પકડીને મને પકડી જાય તો મારે તો 20 વર્ષ થાય સાબિત કરતા કે ભાઈ હું હાથી છું, ભેંસ નથી. આ એના જેવું ઉદાહરણ ઊભું કરે છે કે એક વખત ગુનેગાર બનાવી દો પછી ભલે સાબિત કર્યા કરે કે નિર્દોષ છે. એટલા માટે આજે રોડથી લઈ અને ન્યાયાલય સુધીનો આક્રમક એક આમ આદમી પાર્ટીની વિચારધારા બહાર નીકળી છે અને અરવિંદ કેજરીવાલજીને જે વિચારધારા સમજે છે એ લોકો આજ રોડ રસ્તા ઉપર આંદોલન કરી રહ્યા છે. એટલે મારું સ્પષ્ટ માનવું છે કે આ મોદી સાહેબનો ડર છે, આ મોદી સાહેબ ડરી ગયા છે એટલા માટે આવા ષડયંત્રો કરી અને અરવિંદ કેજરીવાલજીને જેલવાસ આપ્યો છે. આ સ્પષ્ટ માનવું છે અમારું.
જી, ઘણા સવાલો છે રેશમાબેન ચોક્કસપણે, પણ મને લાગે છે કે હાર્દિકભાઈ આપણી સાથે છે, એડવોકેટ છે અને આના વિશે છે ને એક કાયદાકીય વિગત આપી શકશે. જો શું ખરેખર આ રાજકીય પ્રેરિત હોઈ શકે ખરી? કારણ કે જ્યારે પણ ધરપકડ આ મામલે કરવામાં આવી હોય, જ્યારે પણ દારૂ નીતિનું કૌભાંડ હોય, આબકારી નીતિ ઘડવાની વાત હોય, એની સાથે એક્સાઇઝ ડ્યુટી ભરવાની વાત હોય, એમાં આ મની લોન્ડરિંગની સાથે ક્યાંક ને ક્યાંક સંકળાયેલો સમગ્ર કેસ છે. હાર્દિકભાઈ, સમગ્ર કેસને કાયદાકીય પ્રક્રિયા સાથેની જો વાત કરવામાં આવે તો કેવી રીતે આપ જોઈ રહ્યા છો? આ ખરેખર જો ધરપકડ કરવામાં આવી છે અને એની સાથે સાથે જ્યારે ઈડી ધરપકડ કરતી હોય આ દારૂ નીતિના કૌભાંડમાં, ત્યારે શું પુરાવા હોય ત્યારે તે ધરપકડ થઈ શકે છે? આ સમગ્ર કેસ માટે કાયદાકીય રીતે આપ શું કહેશો?
એની અંદર આપણે બે રીતે જોવું પડે.
હમ
ઈડી જે ખરું એ ઈડી ને પોલીસ તરીકે આપણે ગણી ન શકીએ, પહેલી વાત.
હમ
બીજી વસ્તુ, ઈડીના જે કોઈ પણ ઓફિસરો જે હોય છે તેઓ આઈએએસ અથવા તો આઈઆરએસ કક્ષાના જે એ લોકો જેને કહીએ ઇન્વેસ્ટિગેશન કરતા હોય છે.
હમ
જ્યારે પોલીસ રૂબરૂ કોઈ આરોપી સ્ટેટમેન્ટ આપે તો એ સ્ટેટ કાયદાની ભાષાની અંદર એ વેલ્યુ એની ઝીરો હોય છે કે આરોપીના સ્ટેટમેન્ટ ઉપર તમે રિલાય ન કરી શકો. પરંતુ જ્યારે આઈએએસ કે આઈઆરએસ એટલે કે આ ઈડીના જે ઓફિસરો છે, કસ્ટમના ઓફિસરો હોય છે, એક્સાઇઝના જે ઓફિસરો હોય છે, એ લોકો માટે સ્પેશિયલ પ્રાવધાન છે કે એ લોકોની રૂબરૂમાં કોઈ પણ આરોપી કે વિટનેસે સ્ટેટમેન્ટ આપેલું હોય તેને માની જ લેવું પડે.
હમ
એ લોકો જેટલા લોકોના સ્ટેટમેન્ટ લેતા હોય છે તે સ્ટેટમેન્ટની ઉપર તેઓની સહી પણ લેવામાં આવતી હોય છે.
હમ
હવે તો ઘણી વખત ઈડીના ઓફિસરો,
પણ એ ક્યારે થતું હોય હાર્દિકભાઈ, એની જરૂર ક્યારે પડતી હોય કે એમના દ્વારા સ્ટેટમેન્ટ લેવામાં આવે, એમના દ્વારા સમન્સ મોકલવામાં આવે, એમના દ્વારા ધરપકડ કરવામાં આવે? અરવિંદ કેજરીવાલનો જે કેસ તેમના સુધી પહોંચ્યો છે.
હા, હવે હું તમને Prevention of Money Laundering Act જ્યારે અમલમાં આવ્યો 2005ની અંદર, તો તેની અંદર સ્પેશિયલ પ્રોવિઝન કરવામાં આવેલા હતા.
હમ
એની અંદર શેડ્યુલ ઓફેન્સ આવે છે.
હમ
હવે તમારી આ નીતિ ખોટી હતી તે બાબતનો એક શેડ્યુલ ઓફેન્સ નોંધાયેલો હોય, એ આઈપીસી હેઠળ પણ હોય, પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટની હેઠળ પણ હોય, ઇન્કમ ટેક્સની અંદરનો પણ હોય, ગમે એ એક રીતનું આખું શેડ્યુલ આપેલું છે. એ શેડ્યુલના આધારે એક ફાઇલ બને ઈડીના ત્યાં કે જો 30 લાખથી ઉપરની મની દેખાતું હોય ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીને, તો એ જે લોકલ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી હોય અથવા તો સીબીઆઈ હોય, એ લોકો એ ફાઇલ ઈડીને સુપ્રત કરે કે ભાઈ, આની અંદર અમને મની ટ્રેલિંગ દેખાય છે કે આની અંદર મની લોન્ડરિંગ થયેલું હોય તેવું લાગે છે, માટે તેની તપાસ હવે તમે કરો.
હમ હમ
એટલા માટે એ ફાઇલની અંદર તપાસ કરવાનું ચાલુ કરે અને લાગતા વળગતા જેટલા હોય તે લોકોના બધાના સ્ટેટમેન્ટ લેવામાં આવે. જે આરોપી હોય એમને યોગ્ય લાગતું હોય તો આરોપીને પકડે. હવે અરવિંદ કેજરીવાલ સાહેબની જ્યારે ધરપકડ કરવામાં આવેલી છે તો તેની પહેલા તો જે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હતા તેમની પણ ધરપકડ થયેલી છે.
હમ જી બિલકુલ.
એક એમપી તેમની પણ ધરપકડ થયેલી છે. ત્રીજી વસ્તુ, અત્યારે 10મા સમન્સની અંદર એમના ઘરે જઈ એમની ધરપકડ કરવામાં આવી. આગળ 9 સમન્સ આવ્યા. ન્યૂઝની અંદર અમે જોતા હતા કે ન્યૂઝની અંદર એવું કહી દેતા હતા, આ ખોટો સમન્સ છે, આ ખોટો સમન્સ છે. હવે આઈપીસી ધારા 174 ને 175 હેઠળ જ્યારે કોઈ પણ ગવર્મેન્ટ સર્વન્ટ કોઈ પણ નાગરિકને નોટિસ કાઢે અને જો તે હાજર ના રહે તો એ સજાપાત્ર ગુનો બને છે.
જી. હમ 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 જી, રેશમાબેન કદાચ આ વાતને સાંભળી રહ્યા છો, બીજો સવાલ આપને પૂછીશ, પેલા હાર્દિકભાઈની વાત પૂરી થાય એટલે. જી હાર્દિક.
ત્રીજી વસ્તુ, એમને આ અત્યારે હમણાં પ્રશાંતભાઈએ કીધું કે એમને મજાક મજાકની અંદર કે ગમે ત્યારે એ જ્યારે પણ કેજરીવાલ સાહેબને મળેલા તે વખતે તે તેવું જણાવતા હતા કે ભાઈ, મને પણ ગમે તે રીતે આની અંદર ફસાઈ શકે છે. તો આપણા સીઆરપીસી ની અંદર પણ એક જોગવાઈ આપેલી છે 438 એન્ટિસિપેટરી બેલની. તમને સમન્સ મળ્યું, તમને એવું હતું કે મારી ધરપકડ થઈ શકે તેમ છે, તો તેમણે તે રીતની એપ્લિકેશન કોર્ટની અંદર દાખલ પહેલું સમન્સ મળ્યું ત્યારથી કેમ ન કરી?
હમ જી બિલકુલ.
ત્યારે માણસ ભાગતો ક્યારે ફરે?
જી
માણસ ભાગતો ક્યારે ફરે?
જી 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 હમ
જ્યારે એની અંદર કંઈક ખોટું કર્યું છે તે રીતનું હોય ત્યારે એ માણસ ભાગતો ફરે. બાકી તો કાયદાની અંદર આવી અને કાયદાની રમત રમવાની હતી અને એમની જોડે તો સારામાં સારા એડવોકેટ હોય.
જી રેશમાજી, શું આમ આદમી પાર્ટીના નેતાઓને, શું અરવિંદ કેજરીવાલ જેવા નેતાને પણ એડવોકેટની કોઈ કમી હતી? શું કાયદાકીય પ્રક્રિયા એટલી ન સમજાઈ શકે? જો આપને પહેલાથી જ એવું લાગતું હતું તો શું અમે એને એ માની લઈએ કે ચોર કે દાઢી મેં તિનકા, એટલા માટે એ બોલતા હતા, કે પછી એમની પાસે કોઈ કાયદાકીય એવા કોઈ સારા એવા એડવોકેટ નતા કે એવું કંઈક કરી શકે? કદાચ આપને પૂરી કાયદાકીય પ્રક્રિયા હમણાં હાર્દિકભાઈએ સમજાવી છે.
પિનલબેન, અમે કાયદાકીય પણ લડી રહ્યા છીએ અને અમારો જે
હવે લડી રહ્યા છો રેશમાબેન, પહેલા પણ આ થઈ શકતું હતું.
નહીં, પહેલા પણ લડી જ રહ્યા હતા.
સિસોદિયાજી પહેલેથી જ આમાં ઓલરેડી પહેલાથી ફસાયેલા હતા.
પહેલા પણ અમે નહીં, પહેલા પણ અમે લડી જ રહ્યા હતા.
અરવિંદ કેજરીવાલ પોતે બોલતા હતા કે આવું થઈ શકે.
જે રીતે અમે ખોટા કાયદાકીય દુરુપયોગ કરી ભાજપના ઈશારે જે થઈ રહ્યું એને અમારે સરેન્ડર થવાની જરૂર નથી. અમને કાયદો ખબર જ છે. અને અરવિંદ કેજરીવાલજી કોઈ સામાન્ય વ્યક્તિ નથી, સીએમ પદ છે એમની પાસે, એની ઉપર દિલ્હીની જનતાની જવાબદારી છે.
હમ
આપ સમજો કે ખાલી કોઈ વ્યક્તિને ભાગતો ફરે એવા શબ્દોથી નવાજવું પણ યોગ્ય નથી, કારણ કે કોઈ ભાગતું નતું ફરતું.
હમ
કાયદાકીય રીતે દરેક જગ્યાએ રિસ્પોન્ડ આપ્યો જ છે, પરંતુ જ્યારે કાયદો જ તોડી મરોડીને અને પેશ કરવામાં આવે, એને ડ્રામામાં કન્વર્ટ કરવામાં આવે. મેં તમને આની પહેલા જ કીધું, સીએમ હાઉસની બહાર જે અધિકારીઓ 5-5 કલાક ઉભા રહે છે પેલું સમન્સ લઈને, એને એવી શું જરૂર હતી આવું બધું કરવાની? એની પાસે સમન્સ આપવાના બીજા રસ્તા નહોતા? એ લેટર આપીને જઈ નતા શકતા? એટલે જે કાયદો સમજાવવાની કોશિશ કરે છે એને મારે એટલું જ કહેવાનું છે કે કાયદાની પાછળ બેઠેલા એ લોકશાહીના પ્રજાતંત્રના હત્યારા એવા ભાજપને પણ જોવો, એના ઈશારે જયારે થઈ રહ્યું હોય ત્યારે દુઃખ થાય કે એના ઈશારે જ કાયદો ચાલશે.
રેશમાબેન, તો તમને નથી લાગતું એવું?
અને બીજી વસ્તુ સાંભળો, આ વાત હું નથી કહેતી, સાંભળો, સુપ્રીમ કોર્ટના જજો રોડ ઉપર આવીને પ્રેસ કોન્ફરન્સ કરવા મજબૂર થઈ જાય છે.
રેશમાબેન, એક સવાલ મને એવો પણ થાય, રેશમાજી,
યાદ તો કરો તમે ઈ દિવસોને.
એક સવાલ એવો પણ થાય કે એવો મોકો આપણે શા માટે, ચલો આપણે રાજકીય પ્રેરિત આને ગણી લઈએ, આપણે તમે એવું કહો છો કે ભાજપનું ષડયંત્ર છે, પણ ક્યારે પણ કોઈ ષડયંત્ર રચવામાં આવે, કોઈ પણ એવી કોઈ પણ ગેરરીતિ પણ કરવામાં આવે ને, તો એમાં આપણે કંઈક એમને આપીએ, કંઈક આપણી પાસેથી એમની પાસે હોય તો જ એ આ બધું થઈ શકે, તો એમને એમાં સમગ્ર કેસ તો ન બની શકે.
નહીં, તમે સમજો કે કોઈ વ્યક્તિ કહી દે છે કે ભાઈ આ લોકોએ ગોટાળો કર્યો છે, એટલે એના આધાર ઉપર મોટો કેસ બનાવવાનો અને પોલિટિકલી વજૂદ એનું એટલું મોટું કરી દેવાનું કે ભાઈ આ લોકો ગોટાલેબાજ છે. તો હું તમને એ પૂછું તો અત્યાર સુધી અમારા જે નેતાઓને જેલમાં પૂરી રાખ્યા છે એમને તમે પૂછપરછ કરી હશે તો કાંઈક તો એવિડન્સ તમને મળ્યા હશે ને, કાંઈક તો તમે રિકવરી કરી હશે ને, ક્યાંક તો તમને એવા છાપામારી કરી, આટલી બધી રેડ પાડી, બધાના ઘર ફફોડી નાખ્યા તમે, બરાબર? તો તમને કાંઈક તો હાથમાં આવ્યો છે ને, તો કેમ પ્રજા સામે મૂકતા નથી? કેમ ક્યાં ક્યાં જાય છે આ બધી સબૂતો? તમે ખાલી ને ખાલી એક પોલિટિકલ એજન્ડા માટે તમે ધરપકડ કરો છો.
પ્રશાંતભાઈ, ભાજપ પર વારંવાર આ પ્રકારના આક્ષેપો અને પ્રહારો કરવામાં આવતા હોય છે, શું કહેશો? હંમેશા ભાજપ પાર્ટી નો ડાઉટલી આપણે જોતા હોઈએ છીએ કે જનતાનો ભરોસો જીતવામાં પણ આગળ રહેતી હોય છે, પણ આ પ્રકારના આક્ષેપો હંમેશા ભાજપ સરકાર પર થતા હોય છે. બીજી અન્ય પાર્ટીને હમણાં જ કોંગ્રેસે જે પ્રકારે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરી ભાજપ પર આક્ષેપો લગાવ્યા, તેમને આર્થિક રીતે પાંગણા કરવાનો જે આક્ષેપ છે, તેમના અકાઉન્ટ ફ્રીઝ કરવાનો, હવે આમ આદમી પાર્ટી પણ આક્ષેપો કરી રહી છે. કઈ રીતે જોઈ શકાય છે આ બધી જ બાબતોને?
જે રીતે આખું વ્યવસ્થા તંત્ર જઈ રહ્યું છે, આપણે બધા એટલું તો સ્વીકારશું કે કંઈક વધારે પડતું થઈ રહ્યું છે. એ પક્ષ આ પક્ષ પર થઈને બી આપણે વાત કરવી પડે કે જે રીતે ઇન્દિરા ગાંધીના શાસનમાં એમની પાસે જે સત્તા હતી ને એમણે જે ઉપયોગ કર્યો છે, એટલે એમનામાંથી શીખી અને ભારતીય જનતા પાર્ટી પણ અત્યારે ઘણું બધું એવું જ કંઈક કરી રહી છે કે સામે પક્ષને કેવી રીતે નબળો પાડવો, અને ખાસ કરીને અત્યારે ચૂંટણીના માહોલમાં, ચૂંટણીના દિવસોમાં યેન કેન પ્રકારે, એટલે જેમ કે આમની કરોડરજ્જુ તોડી નાખી અકાઉન્ટ ફ્રીઝ કરીને, એમાં બી આમ જોવા કાયદાકીય રીતે તમે જો તો ઇન્કમ ટેક્સ પાસે પ્રોવિઝન આખું ખાતું ફ્રીઝ કરવાનું હોય જ ના શકે. જે અમાઉન્ટ છે 14,40,000 કરોડની, 14,40,000ની, એ અમાઉન્ટ તમે ફ્રીઝ કરી દો બેંકના અકાઉન્ટમાંથી કે એટલી કોંગ્રેસ ના વાપરી શકે, પણ ઉપરની તો વાપરે, આ તો પેનલ્ટી મોટી આપી છે. હા, ભાજપ 100% ક્યાંક લોકોનો વિશ્વાસ વધારે પડતો જીતી ગઈ છે, પ્રજાને પણ ભાજપ ગમ્યું છે, એટલે 10 વર્ષથી અને હજી કદાચ આવનારા 5 વર્ષ પણ બીજા કોઈ કારણોસર સત્તા પર આવી શકે છે. પણ એની સામે જે આખું આપણે તમે ક્યાં કહો છો રાજકીય પ્રેરિત, નો ડાઉટ,
પણ આ રીતે વિપક્ષને નબળું કરતી હોય અને આ રીતના આક્ષેપો થતા તો શું પ્રજા એ નહીં જોતી હોય?
એટલે એ જ કહું છું કે જ્યાં જોવાનું છે ત્યાં જનતા જોશે, જ્યાં જનતાને અસર થાય છે, ખબર પડે છે, તો વોટિંગ પેટર્ન એ રીતે બદલાઈ શકે છે. પણ આ દેશમાં મેં જોયું છે કે જનતાને ક્યાંય કોઈ કશો ફરક પડતો નથી. ઇમરજન્સી
પ્રશાંતભાઈ, બીજો મહત્વનો સવાલ, આવું પહેલા પણ ઘણી વખત થઈ ચુક્યું છે, જ્યારે સીએમ ને નેતાઓની વાત હોય, હેમંત સોરેનની વાત કરીએ, લાલુ યાદવની વાત કરીએ, ઉમા ભારતીની વાત કરીએ, બીએસ યેદિયુરપ્પા કે જેમણે ઉપર આવા આક્ષેપો લગાવ્યા અને જે આવી રીતે જ કૌભાંડોમાં ફસાયા અને એમને પછી એમની સત્તા ડગમગાવી ગઈ છે. અહીંયા શું થઈ શકે, શું લાગે છે આપને?
એટલે અત્યારે દિલ્હી માટે કંઈ પણ કહેવું એટલે અઘરું છે. એક તો નંબરની દ્રષ્ટિએ એ લોકો બહુ સ્ટ્રોંગ છે. આમ આદમી પાર્ટી પાસે 64 ધારાસભ્યો છે. સીએમ જેલમાં જાય તો જેલમાંથી સરકાર ચલાવી શકે છે, તો હા, એ પણ પ્રોવિઝન છે જ કે, પણ તેમ છતાં એક નૈતિકતાના ધોરણે મને એવું લાગે છે, જેવી રીતે જે આ ઝારખંડમાં હેમંત સોરેને રાજીનામું આપી દીધું તરત જ, હવે અરવિંદ કેજરીવાલ કાયદેસર ધરપકડ થઈ જાય, એટલે ધરપકડ જ કહેવાય અત્યારે, પણ હવે આગળ ચાલે કે અંદર જ રહેવાનું છે, એના એન્ટિસિપેટરી બેલ એ જેમ વાત કરીને એપ્લાય કરી શકતા હતા, એની જગ્યાએ તમે એક્સટેન્શન માંગ્યું, ઈડી સમક્ષ હાજર થવાનું એક્સટેન્શન માંગ્યું, એની સામે જો બેલ માગી લીધા હોત તો કદાચ અત્યાર સુધી આનું નિરાકરણ.
જી હાર્દિકભાઈ, આપને શું લાગે છે, આમાં હવે કાયદાકીય રીતે શું થઈ શકે છે?
હવે એની અંદર પ્રશાંતભાઈએ જે એક વાત કરી ને કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને ખાતું સીઝ કરવાના પાવર્સ, આખું ખાતું સીઝ કરવાના પાવર્સ નથી હોતા, પણ એ લોકો આખું ખાતું સીઝ કરતા હોય છે. એના પછી જે કોઈ પણ જેનું ખાતું સીઝ થયેલું છે તે લોકોએ કોર્ટની અંદર એપ્લિકેશન કરવી પડે કે એ લોકોનો દાવો આટલો છે તો આટલા પૂરતા તમે જેને કહીએ કે ટ્રેલિંગ બંધ કરી નાખો અને બાકીના જે પૈસા છે એ તમે અમને વાપરવા દો ને, મારું ખાતું જે ફ્રીઝ છે એ આટલા પૂરતું રાખો.
જી
એવી તો કોઈ એપ્લિકેશન એ લોકો કરતા નથી.
જી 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 બિલકુલ. રેશમાબેન, આપની આગળની શું રણનીતિ રહેશે? સમય ખૂબ જ ઓછો છે.
પિનલબેન, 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 હજી હું એક બીજી વસ્તુ કહું.
જી
જેમ કે અત્યારે અરવિંદ કેજરીવાલ સાહેબ અત્યારે ચીફ મિનિસ્ટર છે, એમને આટલા 10-10 સમન્સો મોકલવામાં આવેલા હતા.
જી
મોદી સાહેબ જયારે ગુજરાતની અંદર હતા અને એસઆઈટી નું ફોર્મેશન સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવેલું અને પોસ્ટ ગોધરા રાયટ્સની જે તપાસ ચાલતી હતી તે દરમિયાનની અંદર પહેલા સમન્સની અંદર નરેન્દ્ર મોદી સાહેબ એસઆઈટી ની આગળ હાજર થઈ 10 કલાકની એમની પૂછપરછ કરવામાં આવેલી.
જી જી
એ વખતે ભાગતા નતા ફરતા. બીજી વસ્તુ હજી નહીં, હજી જેમ કે આ રાજીનામાની વાત કરે છે તો રાજીનામા માટે જ્યારે અમિત શાહ સાહેબની, માયાબેન કોડનાનીની જ્યારે ધરપકડ થયા પહેલા એક ગૃહપ્રધાન હતા, એક હેલ્થ મિનિસ્ટર હતા, તેમણે રાજીનામું આપી દીધેલું હતું.
જી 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 ઓકે ઓકે જી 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 હાર્દિક જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
તો નૈતિકતાના ધોરણે એમના પણ રાજીનામું આપવું જોઈએ.
રેશમાજી, અત્યારે જે કઈ હાર્દિકભાઈ આપી રહ્યા છે, પ્રશાંતજીએ જે વાત કરી, આપની આગળની રણનીતિ શું રહેશે?
જી પિનલબેન, અમે તો લોકશાહીના સૈનિક છીએ. અમારી આગળની રણનીતિ ચોક્કસ રીતે જે રીતે અલાયન્સમાં અમારું અત્યારે ઇલેક્શન ચાલી રહી છે, અમે પૂરજોશમાં લોકશાહીના પર્વને મજબૂતાઈથી આ લોકોને હરાવવા માટે કરીશું અને રોડ ઉપર આંદોલન ઉપર ઉતરીશું.
જી
રોડથી લઈ અને ન્યાયાલય સુધીની અમારી જે લડત છે એને અવિરત અમે મજબૂત બનાવશું. અને એક વસ્તુ ચોક્કસ કહીશ કે તમે માત્ર અરવિંદ કેજરીવાલજીને વ્યક્તિને કેદ કર્યું છે એના વિચારોને નહીં, યાદ રાખજો એની જે વિચારધારા છે સમગ્ર દેશમાં ફેલાયેલી છે.
અને જે રીતે રાક્ષસોનો, આ લોકશાહીના રાક્ષસોને ભારે પડે છે એક અરવિંદ કેજરીવાલ, એવા હજારો અરવિંદ કેજરીવાલ રોડ ઉપર નીકળી પડશે.
બિલકુલ, હવે જોવાનું રહેશે કે હાલ તો અત્યારે અરવિંદ કેજરીવાલની ધરપકડ.
એટલે એટલું ચોક્કસ છે કે ભાજપ ભેગું થવાનું છે.
આવી છે અને આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેઓ વિરોધ કરી રહ્યા છે. આગળ શું રણનીતિ રહેશે અને શું જોવા મળશે? અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. રેશમાજી, પ્રશાંતજી અને હાર્દિકજી, આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો અત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.